મા શક્તિની ઉર્જાથી જગત આખું ચાલે છે એ માની જ શક્તિ છે જે ધર્મ અને આસ્થાને જોડે છે અલગ અલગ સ્વરૂપે દરેક કુળની પાલક છે માં માના અલગ અલગ અવતારોનો આશય માત્ર કલ્યાણ કામનાનો જ રહ્યો છે પછી એ કોઈ પણ સ્વરૂપ હોય નવ દુર્ગા દસ મહાવિદ્યા કુળની રક્ષક કુળની પાલક આજે ત્યારે આપણે પણ દર્શન કરીશું દસ મહાવિદ્યા પૈકીની એક મહાવિદ્યા માતંગીના જે મોઢ કુળની કુળદેવી મા મોઢેશ્વરી તરીકે પણ પૂજાય છે

માતંગ ઋષિએ જેની સાધના કરી એ મોઢ કુળની કુળદેવી માં મોઢેશ્વરી પુરાણકાલીન કાલીન આસ્થાન સાક્ષી છે માના પ્રાગટ્યનું મોઢેશ્વરી મંદિર વર્ષો પુરાણું સ્થાન છે સતયુગ ત્રેતાયુગ દ્વાપરયુગ ને કલયુગ ચાર યુગમાં સપાયેલું આ સ્થાન છે માં મોઢેશ્વરીનું સ્થાન ની અંદર રામચંદ્ર ભગવાન આવીને પણ પૂજા અર્ચના કરી ગયા કેમ કે જ્યારે રાવણનો વધ કર્યો ત્યારે એના દોષના નિવારણ માટે સૂર્યમંદિરની અંદર આવી એની તર્પણ વિધિ કરવી હતી ત્યારે સીતા માતા પૂજન અર્ચન કરી અને માતાજી થાળમાં વડા લાડુ ખીર અને પૂરીને કઠોર ચડાવી જે નૈવેદ્ય થતું ચઢાવી અને માતાજીની પૂજા અર્ચના કરી એ વખત તો આપણું નૈવેદ્ય રાખેલું છે આ નૈવેદ્ય મોટ સમાજ બધા કરે છે ધર્મશાસ્ત્રમાં માતાજી માટે દસ મહાવિદ્યાઓનું વર્ણન થયું છે જેમાના એક છે મા માતંગી દુષ્ટ દૈત્યથી પ્રજાનું રક્ષણ કરવા બ્રાહ્મણોની પ્રાર્થનાથી મા માતંગી પ્રગટ્યા અને દૈત્યનો વિનાશ કર્યો બ્રાહ્મણોએ માતાનો જય જયકાર કર્યો અને પોતાની કુળદેવી તરીકે સ્વીકાર્યા માનું એક નામ શ્રી માતા પણ છે કર્ણાક નામના દૈત્યના ત્રાસથી બચવા માટે શ્રી માતા એટલે ભટ્ટારિકા માતાએ અહીંયા સમસ્ત રહેતા મોર સમાજની વિનંતી સાંભળી અને કર્ણાક નામના દૈત્યનો વધ કરવા માટે અને માએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું એ મોઢેશ્વરી સ્વરૂપ અઢાર હાથ વાળું એ અત્યારે નીચે ગર્ભગૃહમાં બિરાજમાન છે મોઢેશ્વરી ઉર્ફે માતંગી દેવસ્થાન તરીકે આ સ્થાન સુપ્રસિદ્ધ છે જેની સાથે કેટલીય દંતકથાઓ અને લોકવાયકાઓ જોડાયેલી છે અને એ બધાનું કેન્દ્ર છે અહીંની વાવ કારણ કે આ વાવમાં જ માતાજીનું અસલ સ્વરૂપ છુપાયેલું હોવાનું માનવામાં આવે છે વાવમાં માતાજી બિરાજમાન છે જ્યારે મુસ્લિમ રાજાએ ચડાઈ કરી ત્યારે આપણી મૂર્તિ ખંડિત ના કરે એ હેતુથી વાવમાં છુપાવી દીધેલી છે એવી એક દંત કથા છે પરંતુ હાલના સમયમાં ગણીએ તો માતાજી વાવમાં બિરાજમાન છે અને એક પૌરાણિક વાર્તા પણ છે કે માતાજી આમ તળા આમાં કુમાં છે વાવમાં છે પણ હવે એમનું એવું કહેવું છે કે એક એક ટંકે સોમણ મીઠું વપરાય તો હું બહાર આવું પણ સોમણ મીઠું એક જ ટંકે વપરાવું થોડું છે તો માતાજી હાલ પણ હજી વાવમાં જ છે એવો ઇતિહાસ છે કે એ વાવ છે એમાં માતાજી કંઈક બિરાજમાન છે પણ એમાં સવામણ મીઠું છે એક જ ટંકમાં વપરાય તો માતાજી સીધા થાય ઊભા થાય એવી

અને આ ધર્મેશ્વરી વાવ એની અંદર ગંગા મૈયા વાસ છે કેમ કહેવાય કે જ્યારે યુધિષ્ઠિર રાજા એક હજાર વર્ષ તપ કર્યું ત્યારે સ્વયં ભગવાન શિવ પ્રસન્ન થયા અને વરદાન માગવાનું કહ્યું ત્યારે ધર્મરાજે વરદાન માગ્યું કે આ ક્ષેત્ર સાથે મારું નામ જોડી દો ત્યારથી આ ક્ષેત્રનું નામ ધર્મક્ષેત્ર પાડવામાં આવ્યું છે એ વખતે આ સમસ્ત ધર્મક્ષેત્રની અંદર એક ધર્મેશ્વરી વાવ છે એની અંદર ઓટોમેટિક અંદરથી પાણી ઉભરાણું એમાં ગંગામાં સ્વયં પ્રગટ થઈ અને ધર્મરાજાને પ્રક્ષાલન કર્યું હતું પગનું પ્રક્ષાલન કર્યું હતું અને એ વખતે એક અંશ રૂપે જેને કાશીના વિશ્વનાથ મહાદેવ છે દ્વાદશ જ્યોતિર્લિંગ સમાન ધર્મેશ્વર મહાદેવની એ વખતની પ્રતિષ્ઠા કરેલી છે જે માતાજીના દર્શન કરવા આવે એ તમામ ભક્તો ધર્મેશ્વર મહાદેવના દર્શન અચૂક કરે છે વાવમાં અને માતાજીના ગર્ભગૃહમાં પ્રજ્વલિત અખંડ જ્યોત સાક્ષી છે અહીં આવતા ભક્તોના ભાવની કહેવાય છે કે માં મોઢેશ્વરીનું એ અફરવચન છે કે તેમના દરેક ભક્તની મનોકામના માં પૂર્ણ કરશે કોઈ પ્રકારનું જે મનથી મનોકામના પરિપૂર્ણ થાય હેતુથી પુત્ર પ્રાપ્તિ હોય લગ્ન માટેની કોઈ ઈચ્છા હોય કે ઘર કામની ઈચ્છા હોય એ માટે માતાજીની માનતા બાધા રાખે છે એ સર્વની મનોકામના માતંગીમાં પરિપૂર્ણ કરે છે આજ દિવસ સુધી ઘણા લોકોને માતંગીએ પુત્ર પ્રાપ્તિ માટે ફક્ત મારા દર્શનથી કે ઘીનો દીવો ભરવાથી એનું કામ થયું છે કોઈ સંકટમાં હોય એમ કે મામાને સંકટમાંથી બચાવજે તો મા તારો દર્શન કરે તેને ઘીનો દીવો ભરી જઈશ મા એને સંકટમાંથી ઉગારે છે કોઈને ઘરની તકલીફ હોય એમ કે મારું ઘર બની જશે તો હું તને ઘર ચાંદીનું ચડાવીશ તો માતાજીને ચાંદીનું ઘર પણ લોકો ચડાવે અને કોઈને ઘરમાં વાર પરિવારમાં કે કોઈની તકલીફ હોય કોઈની છત્ર છાયા ના હોય એવું માતંગીને કે મા માતંગી મારી ઉપર છત્ર છાયા રાખજે મારું કવચ

પછી તો કોની હિંમત છે કે માના ભક્તોને અડી જ શકે મંદિરમાં જામતી ભીડ એ વાતનું પ્રમાણ છે કે ભક્તો તેમની કુળદેવીના ખોડામાં માથું મૂકવા આવે છે મંદિરમાં વારે તહેવારે થતા વિશેષ આયોજનમાં ભાગ લેવા પણ ભાવિકોની ભીડ જામે છે એમાં પણ નવરાત્રિમાં વિશેષ સ્થાપન કરી જ્વારા ઉગાડવામાં આવે છે પ્રાર્થના એટલી જ કે મા તમામ ભક્તોનું જીવન પણ હરિયું ભર્યું રાખે નવરાત્રી અને દેવ દિવાળી પર દર્શન માટે આસ્થાનું વિશેષ આકર્ષણ અનુભવાય છે અહીંયા નવરાત્રમાં તો ભીડ રહે છે પણ આસો નવરાત્રમાં વધારે ભીડ રહે છે અને બેસતા વર્ષે અહીંયા લોકો બેસતું વર્ષ કરવા માટે આવે છે અને ભાઈ બીજના દિવસે અહીંયા બધાને સમૂહ આરતી કરવામાં આવે છે બધા મળી અને સમૂહ આરતી ઉતારે છે અને અન્નકૂટના દિવસે દેવ દિવાળી કહેવાય એ દિવસે માતાની અંકુળ ધરાવવામાં આવે છે સપ્પન ભોગ ધરાવવામાં આવે છે અને એ દિવસે જે ચઢાવ બોલ્યા હોય એ વ્યક્તિ એ ભક્ત અહીંયા આરતી ઉતારે છે માના મુખ પર રેલાતું સ્મિત અને સૂર્ય સમાન નિતરતું તેજ સૌ કોઈને અવાચક કરી દે છે માના દર્શન કરી તેમના ઓવારના લઈ ભક્તો ભાવથી તેમને નમન કરે છે અને મા સામે નતમસ્તક થતા અબાલ વૃદ્ધ સૌ કોઈ મા માટે તો તેમનું સંતાન જ છે અને એકવાર બાળ સહજ ભાવે આપણે માની શરણાગતિ સ્વીકારીએ એટલે સમજો ભાવ પાર એટલે જ તો માનો પ્રભાવ ચમત્કારી ગણાય છે અનેક ચમત્કારો છે એક નહીં અનેક માતા સાક્ષાત છે સમજ્યા માતંગી માતાનું સ્વરૂપ જ એવું છે અહીંયા આવીને તમને એટલી શાંતિ ને એટલું સરસ સુખદ અનુભવ થાય છે એ કોઈએ ચૂકવો ના જોઈએ એમનો તો જેટલું ગુણ ગઈએ એટલા ઓછા છે ખૂબ ખૂબ ઉપકાર છે અમારા પર અમને ખૂબ ખૂબ ચમત્કાર થયા છે એમના અમને અમને ખરાબ મુશ્કેલી પરિસ્થિતિ હતી અમારી તો પણ અમને ખૂબ જ અમને સાથ આપ્યો છે સહકાર આપ્યો છે અમને એમાંથી અમને ઉગાર્યા છે ખરેખર માતાજીની કૃપા અસમ પાર છે મંદિરમાં ટ્રસ્ટ તરફથી રહેવા અને જમવા માટેની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે માત્ર મહેસાણા નહીં પણ અમદાવાદ સુરત વલસાડ છેક મુંબઈ થી આવતા ભાવિકો અહીં આવીને માની નિશ્રામાં રહી આનંદ અનુભવે છે આપણા દેશના પનોતા પુત્ર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના ના કુળદેવી છે માં મોઢેશ્વરી ખુદ તેઓ પણ અહીં માં સામે નતમસ્તક થવા આવ્યા છે અને માને હાથ જોડી વંદન પૂજા અર્ચના કરી છે સાત્વિક શક્તિથી સંપન્ન માં મોઢેશ્વરી નારાયણી શક્તિ ગણવામાં આવે છે મા મોઢેશ્વરીને જેને કુળદેવી તરીકે સ્વીકારનારા તમામ લોકો ઓળખાયા મોઢ તરીકે આ મોઢેશ્વરી માતંગીના સંતાનો એ જ પ્રાર્થના કરે છે કે મોઢેશ્વરી મહામાયા મોઢ મંગલકારિણી કુળદેવી કુલમ પાતુ સદગતિમ સન્મતિ પ્રિયા અર્થાત શ્રી અખિલ બ્રહ્માંડ અધિશ્વરી અનંત કોટી બ્રહ્માંડ વ્યાપીની એવા કુલ દેવી શ્રી મોઢેશ્વરી માતા અમારા કુલની રક્ષા કરો સદગતિ અને સન્મતિ પ્રદાન કરો કેમેરા પર્સન નરેશ સાથે અમિતા જરીવાલા ગુજરાત ફર્સ્ટ મોઢેરા